દેશમાં આચારસંહિતા અમલી થઈ છે ત્યારે ગીર સોમનાથ જિલ્લાના વહિવટી તંત્ર દ્વારા ચૂંટણી પંચની સૂચના પ્રમાણે તૈયારી આરંભી. ગીર સોમનાથ જિલ્લામાં કુલ 1040 મતદાન મથકો છે, જેના પર 10,06,000 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ચૂંટણી અધિકારી ડીડી જાડેજાની અધ્યક્ષતામાં ચૂંટણીની તૈયારી અને આચારસંહિતાના અમલ અંગે બેઠક મળી હતી.
પછી એ મતદાન મથકોનું જે કંઈ એની પ્રાથમિક સુવિધાઓ જોવાની હોય કે કાઉન્ટિંગ સેન્ટર હોય કે પછી લો એન્ડ ઓર્ડર રિલેટેડ હોય કે એક્સપેન્ડિચર રિલેટેડ હોય, એ તમામ જે ટીમોની રચના કરવાની છે, ટીમોની રચના થઈ ગઈ છે, તમામ સ્ટાફની રચના થઈ ગઈ છે અને તમામ કાર્યવાહી એ પૂરી કરી દેવામાં આવેલી છે. હવે જ્યારે આજથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે ત્યારે પહેલી પ્રાયોરિટી જે હોર્ડિંગ, બેનર કે જે દિવાલો ઉપર જે કંઈ પણ લખાણો હોય એ અમે 24 કલાકમાં એ દૂર કરાવી દઈશું. પછી જે આપણું જે ત્રીજા ફેઝમાં છે તો જે ઈવીએમનું રેન્ડમાઇઝેશન કરવાનું છે એ પણ નિયત એના એક વીક પહેલાં કરવું છે, એ પણ અમે પૂરું કરી દઈશું.
પોલીસની અલગ અલગ ટીમો, જેમાં ચેકપોસ્ટ, એફએસટી, એસએસટી, પોલીસના પેટ્રોલિંગ રૂટ્સ, મતદાન મથકોની વિઝિટ, ગામડાની રૂરલ વિઝિટ, આ તમામ કાર્યવાહી અત્યારે ચાલી રહી છે. સોશિયલ મીડિયાના સંદર્ભમાં આ વખતે ઇલેક્શન કમિશન દ્વારા પણ એક અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જિલ્લામાં એક નોડલ ઓફિસર મૂકવામાં આવ્યા છે. સાથે સાથે પોલીસ અધિકારીઓની ટીમ પણ એની મોનિટરિંગમાં રહેશે અને કોઈ પણ એવી ઘટના જો ધ્યાને આવશે તો તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.